ભાઈ શ્રી, તમારો સવાલ છે કે મારા મમ્મીને પાંચ સાત વર્ષથી સ્લો કેન્સરનું નિદાન હતું, હવે વધવા લાગ્યું છે. તમારા ઓડિયો સાંભળીને એટલું તો શીખવા મળ્યું છે કે આ બધા કર્મનો ઉદય હોય અમારા અને મમ્મીના, પણ જ્યારે પોતાના પર થાય ત્યારે તમારી માન્યતાની પરીક્ષા લેવાતી હોય એવું લાગે, થોડા હલી જવાય. આવી બીમારીમાં મમ્મીએ પોતે કેવી રીતના ફાઇટ કરવું જોઈએ અને ફેમિલી મેમ્બર કેવી રીતના હેન્ડલ કરે એના પર થોડું કહો. હા ભાઈ, દરેક વાત બુદ્ધિથી સમજવી સહેલી છે, પણ જ્યારે ખરેખર પોતાના ઉપર આવે છે ત્યારે અંદરથી હલી જવાય છે. અચાનક વીજળી પડી હોય ને આભ ફાટ્યું હોય તેવું લાગે. લગભગ આપણે આ જીવન બેભાનપણે જ જીવતા હોઈએ છીએ. આપણા જેવડા અનેકને આપણે મૂકી આવ્યા, છતાં મન એમ કહેતું હોય છે કે હજી આપણને તો ઘણી વાર છે. બહુ સહેલાઈથી કહેતા હોઈએ છીએ કે એમાં શું છે, જવાનું તો બધાને જ છે ને. પણ જ્યારે જવા માટેની નોટિસ આવે ને ત્યારે શરીરમાંથી એક વીજળી જેવું પસાર થઈ જાય. એ પણ જેને માથે પડી હોય ને એ જ સમજી શકે આની ગંભીરતા. જો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર એકસો અગિયાર, મૃત્યુ સમયે કેવી ભાવના ભાવવી, એ દરરોજ એકવાર વાંચી જાઓ, જેથી દરરોજ એ સ્મરણ તાજું થાય કે જવાનું તો છે જ, પરંતુ મૃત્યુને મહોત્સવ બનાવીને જવાનું છે. નિરાશ હતાશ થઈને પરાણે પરાણે નથી જવાનું. આ સવાલ વાંચાય એમ ન હોય ને તો પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં એકસો પચીસ નંબરનો પાર્ટ, આખો પાર્ટ જ મૃત્યુ વિશે છે અને તેમાં ઓડિયો નંબર ત્રણ, આ એકસો અગિયાર નંબરનો સવાલ બોલીને મેં ઓડિયો બનાવેલ છે. તે દરરોજ એકવાર સાંભળી જાઓ, એમાંથી ઘણું સારું એવું બળ મળશે, તમારી માનસિક તૈયારી રહેશે.
કે આવા કોઈ રોગનું નિદાન થશે ને ત્યારે ભાંગી નહીં પડો, પણ મન કહેશે, તમારું મન કહેશે સારું થયું એક નોટિસ મળી ગઈ કે જીવ હવે પૂરજોશમાં તૈયારી કરવા લાગ. જીવને કહેશો તમે કે સારું થયું નોટિસ મળી ગઈ, હવે પૂરજોશમાં તૈયારી કરવા લાગ. ઓલું અચાનક હાર્ટ એટેક આવી ગયો કે એક્સિડન્ટ થઈ ગયો તો તમને તૈયારી કરવાનો ટાઈમ જ ના મળે. એક આપણે અહીંથી ખાલી પાલીતાણા જવું હોય કે ક્યાંય ફોરેન જવું હોય ને તો કેટલી તૈયારી હોય, કેટલા દિવસોની તૈયારી હોય. તો આ તો અનંતની યાત્રાએ જવાનું છે, એના માટે કોઈ તૈયારી નહીં. તો આવી કોઈ નોટિસ મળે ત્યારે ધર્મી જીવ તો ખુશ થાય કે અત્યાર સુધી બહુ સ્લો તૈયારી થતી હતી, હવે તો મારી એક સેકન્ડ પણ વેસ્ટ ના જવી જોઈએ. પહેલું જ કામ, તમારા નજીકના વ્યક્તિઓ પરથી મોહ છોડવાનું કરો. વિચારો કે આ જન્મના મારા દીકરા દીકરી, પતિ પત્ની, મા બાપ, મિત્રો, આ કોઈ મારા ખરેખર સગા નથી. સૌ પોતપોતાનો હિસાબ પૂરો કરવા, લેનદેનના સંબંધ પૂરા કરવા નજદીક આવ્યા છે. જેનો જેનો હિસાબ પૂરો થશે કે તે જીવ તને છોડીને એના બીજા કોઈ જીવ સાથેનો હિસાબ પૂરો કરવા ચાલ્યો જશે. આવા તો તારા આગલા કેટલાય જન્મોના કેટલાય સગાવાલા જેનો તારી સાથેનો હિસાબ પૂરો થઈ ગયો છે, તે અત્યારે તારી આજુબાજુમાં હશે ને તો પણ તને ઓળખવાનાય નથી કે બોલાવવાનાય નથી. તો આ જન્મના જીવો જેમાં તું મોહ રાખીને બેઠો છે એનું પણ એ જ થશે. માટે હે જીવ, મમત્વ છોડ. એક એક જીવ સાથે હિસાબ ચૂકતે કરીને એને છોડતા જવાનું છે, નહીં તો તો અનંત કાળે પાર આવે એમ નથી. જો કે દરેક જણ એ વાત સુવર્ણ અક્ષરે મગજમાં લખી નાખો કે ગમે એટલી વાતો કરવાથી, વ્યાખ્યાનો સાંભળવાથી કે બુદ્ધિથી બરાબર સમજી જવાથી કે સ્વીકારી લેવાથી આ મોહ વિકાર શાંત પડતો નથી. હા, એ થોડો પાતળો પડી શકે, પણ પાછા અનુકૂળ સંજોગો મળે એટલે પાછો તગડો થઈ જાય.
કોઈ પણ વિકારમાંથી છૂટવા માટે એની એક એક પ્રતરને ઉદીરણામાં લાવી ધ્યાન સાધના દ્વારા નિર્જરવી જરૂરી છે. એ સિવાય પત્તો પડે એમ નથી. બીજું, આ જન્મના તમારા નજીક આવેલા જીવો એ અગર તમારી ઉપેક્ષા કરે છે તો એટલું જ વિચારો કે હશે, મારે એની સાથે એટલો જ લેનદેનનો સંબંધ હશે, જવા દે, એને જે કરવું હોય તે કરે, હું એની અપેક્ષા નહીં રાખું ને હું એની ઉપેક્ષા પણ નહીં કરું. આ જન્મમાં આટલી સમજ મળી છે તો બને એટલું ક્ષમતા ભાવે સહન કરી લઈશ. આ પાંચમો આરો અતિ કઠિન છે, એટલે આપણે શાંતિથી જીવી શકીએ એટલી તૈયારી કરવી પડે. બાકી અંદર જે દ્વેષ ભાવ ઉત્પન્ન થાય તો તે જીવની અંતરથી ક્ષમા માંગવાની ચાલુ કરી દેવી અને એના દ્વારા એ દ્વેષને હળવો કરતા જવાનો. આ બધી અનંતની યાત્રાએ જવાની તૈયારીના ભાગરૂપે જ આ વાત કરી રહી છું. કપરા રોગની નોટિસ મળ્યા પછી આંતરિક તૈયારી કરવાની વાત કરું છું. અત્યાર સુધી તમે જે જે વ્યક્તિ માટે જે કાંઈ પરોપકાર કર્યું છે તેને યાદ ના કર્યા કરો, તેની વાતો ના કર્યા કરો. ભૂતકાળને ભૂલવાનો જ છે. ભૂતકાળમાં જવું નહીં ને ભવિષ્યમાં રાચવું નહીં, વર્તમાનમાં જ રહેવું એ ધર્મ છે. મેં તો આનું આમ કર્યું ને તેમ કર્યું ને તેને તો મારી કાંઈ પડી નથી, આવી આંટી ઘૂંટી મનમાં વાળ્યા કરશો ને તો નવા કર્મ બાંધશો. ને કીકર ઓર કુએ મેં ડાલ, આ સિદ્ધાંત અપનાવો, જેથી કોઈની અપેક્ષા રહેશે નહીં. આપણી જરૂરિયાત પૂરતું કામ થતું હોય એમાં સંતોષ માની લેવાનો. બાકી ઘરનાને બહારનાને ઉંમર લાયક થયા પછી પોતાની રીતે જીવવા દો. એમાં તમે સુખી ને સામેવાળા પણ સુખી. જેટલું સુંદર જીવન જીવી જાણ્યું એટલું જ સુંદર રીતે મોતને પણ આવકારો. બાકી અહીંથી ગયા પછી કોઈ મને યાદ કરે, અરે એવી બધી આશાઓ છોડી દો. એના બદલે એમ વિચારો કે મને યાદ કરવામાં એને બિચારાને શું મળશે? એ શું કામ મને યાદ કરવામાં એનો ટાઈમ, અમૂલ્ય સમય બગાડે? એના કરતા એટલો સમય એની સાધના ન કરે. તમે તો એવું ઈચ્છો, સામેલાને જે ઉદયમાં આવશે એ કરશે, પણ આપણે તો એવું ઈચ્છીએ કે આપણને યાદ કરવામાં શું કામ એનો સમય બગાડે, એની સાધના ના કરે એટલો ટાઈમ. આ જીવન તો રેતીની જેમ સરકી રહ્યું છે. એ વ્યક્તિ એના જીવનની ક્ષણે ક્ષણનો સદુપયોગ ના કરે કે મને યાદ કરવામાં એનો સમય બગાડે, એવું હું શું કામ ઈચ્છું? એટલે આ મનમાંથી આ બધી લોકેશના કાઢી નાખો. જો આપણા મોતને આપણે સુધારવું હશે તો લોકેશનામાંથી બહાર નીકળવું જ પડશે. આ લોકેશના જ સંસારનો અંત આપવા નથી દેતી. કોણ મને મળવા આવ્યું, કોણ ખબર કાઢવા આવ્યું, કોણ ના આવ્યું. જીવને સમજાવો, જીવ એકલો આવ્યો તો અને તારે એકલે જ જવાનું છે. આ શું કહેશે, ફલાણા શું કહેશે, આને મળવું તેને મળવું, મારી આજુબાજુ મને લોકો જ લોકો જોઈએ. જો તારે જન્મ મરણના ચક્કરમાંથી છૂટવું હશે તો આ લોકેશનામાંથી બહાર નીકળવું જ પડશે, એકલા પડવું જ પડશે. ભગવાન પણ રાજગાદી છોડીને જંગલમાં એકલા જ જતા રહ્યા ને, કેમ કે એને છૂટવું હતું, કર્મોની નિર્જરા કરવી હતી, સાધના કરવી હતી. આમ હર પળ મૃત્યુ મહારાજાને ભેટવાની તૈયારી રાખશો તો ક્યારે પણ આવા દર્દનું નિદાન થશે ને તો મનથી ભાંગી નહીં પડો. વધુ દ્રઢતા લાવવા માટે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ ત્રણમાં સવાલ નંબર એકસો એક, એકસો બે, એકસો ત્રણ એ વાંચી જાઓ અને ભાગ એકમાંથી સવાલ નંબર એકસો અગિયાર દરરોજ એકવાર વાંચો, તો મનની દ્રઢતા આવતી જશે અને આગળનો માર્ગ સરળ થઈ જશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven. આવા સવાલ જવાબના ગ્રુપમાં જોડાવા માટે મને અથવા તો કોઈ પણ એડમિનજીને વોટ્સએપ કરો.